ભરૂચ SP અક્ષયરાજ મકવાણાએ સિત્તેર પોલીસ કર્મચારીઓની આંતરિક બદલી કરી નાખી હતી. વ્યાપક બદલીને કારણે જિલ્લાના પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. જાહેર હિતને ધ્યાનમાં રાખીને અન્ય ચૌદ પોલીસ કર્મચારીઓની પણ બદલી કરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લા પોલીસ બેડામાં મોટા પાયે ફેરબદલ કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા જાહેર હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લઈને કુલ સિત્તેર પોલીસ કર્મચારીઓની બદલીના આદેશ આપવામાં આવ્યા છે. એક જ પોલીસ સ્ટેશનમાં છેલ્લા પાંચ વર્ષથી ફરજ બજાવતા છપ્પન પોલીસ કર્મચારીઓની જિલ્લામાં અન્ય પોલીસ મથકો ખાતે બદલી કરવામાં આવી છે. લાંબા સમયથી એક જ સમયે ફરજ બજાવવાના કારણે કાર્યક્ષમતા અને પારદર્શિતા જળવાઈ રહે તે હેતુથી આ નિર્ણય લેવાયો હોવાનું જાણવા મળે છે. આ ઉપરાંત જાહેર હિતને ધ્યાનમાં રાખીને અન્ય ચૌદ પોલીસ કર્મચારીઓની પણ બદલી કરવામાં આવી છે. અચાનક થયેલી આ વ્યાપક બદલીને કારણે જિલ્લાના પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.